200થી 300 આંગણવાડી બહેનોનું ટોળું રજૂઆત કરવા જિલ્લા કલેક્ટર પહોંચ્યું. હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર કરી જિલ્લા કલેક્ટરમાં કરી રજૂઆત. જાહેર રજાઓ અને લઘુત્તમ વેતનના મુદ્દે જિલ્લા કલેક્ટરે આપ્યું આવેદન. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠને એફઆરએસની કામગીરી બંધ કરો, બીએલઓની કામગીરી બંધ કરો, નવી મોબાઈલની સુવિધા આપો, વિવિધ માંગણીઓને લઈ જિલ્લા કલેક્ટરને કરાઈ રજૂઆત. ગુજરાત આંગણવાડી સંગઠનના યુનિયને આપી ચીમકી, અમારી માંગ નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર કચેરી ખાતે આંદોલન થશે.
વાઘેલા, અમારી માંગણી એટલી છે કે ઓછામાં ઓછું લઘુત્તમ વેતન આપો, અમને કાયમી સરકારી કર્મચારી જાહેર કરો, પછી અમારો પગાર રક્ષાબંધન પહેલાં જાહેર કરો કે આટલો તમારો પગાર વધ્યો છે અને અમને નવા મોબાઈલ આપો. અમારા મોબાઈલ પોતાના હેંગ થાય છે. આ 20,000નો મોબાઈલ તો કામગીરી કરવામાં હેંગ થાય.
જિંદાબાદ! જિંદાબાદ! આવાજ દો! આવાજ દો! બંધ કરો! બંધ કરો! બંધ કરો! બંધ કરો! બંધ કરો! બીએલઓની કામગીરી બંધ કરો! બંધ કરો! બંધ કરો! 10,000 में दम नहीं, 10,000 से कम नहीं, 10,000 में दम नहीं, 25,000 से કમ નહીં.
અમારી માંગે
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
આવાજ દો! આવાજ દો!
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
25,000 से કમ નહીં.
આવાજ દો!
આવાજ દો!
ઓકે.
જી બેન, તમારું નામ, પરિચય અને આજે કલેક્ટરમાં તમે રજૂઆત કરવા શું રજૂઆત છે, શું કહેશો?
મારું નામ નિશાબેન કાછિયા પટેલ છે. હું આંગણવાડી વર્કર છું. અમે એટલા માટે આવ્યા છે કે અમને બીએલઓની કામગીરી આપી છે, વધની કામગીરી છે, એ અમારા હકમાં આવતી પણ નથી. અમે બાળકોનું પૂરક પ્રાથમિક શિક્ષણ આપીએ, પૂરક આહાર આપીએ, પ્લસ અમે એમના હેલ્થ વિશેનું બધું વજન ગ્રેડેશન કરીએ છીએ. એ ઉપરાંત આ એફઆરએસની કામગીરી આવી છે. એ એમના આપેલા ફોન આજે 4થી 5 વર્ષ થઈ ગયા, 5 વર્ષ ઉપર થઈ ગયું હશે ફોન, પણ એમના ફોન બિલકુલ સદંતર બંધ છે. અમે અમારા ફોનમાં કામગીરી કરીએ છીએ અને અમે તો વિધવા બહેનો છીએ. અમારા જોડે ક્યાંથી રૂપિયા હોય નવા મોબાઈલ લાવવાના અને આ કામગીરી કરવાની? અને કામગીરી નથી થતી તો અમને ઉપરથી પ્રેશર આવે છે, પગાર કપાતની ધમકી પણ આપે છે. તો અમે આ કામ કઈ રીતના કરી શકીએ? અને બીએલઓની કામગીરી 3 વાગ્યા પછી કરવાની, તો અમે બધી પણ બાળકો લઈને ઘર બહાર લઈને બેઠી છે. અમારે બાળકો છે, અમારે ઘર છોકરાઓ જોડે થોડો સમય વિતાવવો હોય તો અમે 3 વાગ્યા પછી બીએલઓની કામગીરી કરીએ. બીએલઓ વાળા સાહેબો એવું કે રવિવારે કામગીરી કરો, તો અમારે એક રવિવાર જોઈએ. અમને આખા મહિનામાં કે આખા વર્ષ પૂરતી માંડ 5 કે 7 જ જાહેર રજા મળે છે. અમને કોઈ જાહેર રજા નથી મળતી. અમને બીજો ચોથો શનિવાર કે એવી કોઈ રજા નથી મળતી. આખા વર્ષની 5-7 રજાઓમાં અમારે રવિવાર તો ભોગવવો હોય કે નહીં? અને પગાર અમને કાયમી કરો કે અમારો પગાર વધારો અને આ ફોન એફઆરએસ નું કામ બિલકુલ બંધ કરો. અમારે એફઆરએસ નું કામ થતું જ નથી. અને હું એટલું બધું ભણેલી નથી કે મને ઇંગ્લિશ આવડતું નથી. મને એફઆરએસ કામગીરીમાં બિલકુલ ખબર નથી પડતી. મારી પાછળ મારો બાબો નોકરી કરતો હોય ને એવું મને લાગે છે. મારી કામગીરી મારો છોકરો મારી પાછળ બધું જ ઓનલાઈન કામ મારો બાબો કરે છે. ગ્રેડેશન બાબો કરે, ઓનલાઈન કામગીરી બાબો કરે, તો બાબો નોકરી કરે છે કે હું નોકરી કરું છું એવું થઈ જાય છે. તો અમને અમારું સામાન, અમે અહીંથી અમારા ચોપડા લઈને આંગણવાડી જઈએ તો રસ્તામાં લોકો હસતા હોય છે. મહિનામાં કેટલી વાર મિટિંગો, ઘડે ઘડે આ કામથી બોલાવે, પેલા કામથી બોલાવે, તો અમે જતા હોય છે તો લોકો અમારી મસ્કરી કરે છે. 10,000 પગારમાં લોકો અમારી મસ્કરી કરે છે. બાળકોનું આટલું નાસ્તા બનાવ, અમારા લાભાર્થી અમારી સાથે જ છે. અમારા લાભાર્થી તેવું જ કે બહેનો તમે કામ કરો છો, તમારી કામગીરી પ્રમાણે કોઈ વળતર અમને મળતું નથી. આટલી બોલવા છતાં પણ અમારી કોઈ સરકાર કશું અમારું સાંભળતું નથી.
અત્યારે શું રજૂઆત કરી તમે ઉપર?
અત્યારે બસ અમારે બીએલઓ ની કામગીરી બંધ કરે. અમારે બીએલઓ ની કામગીરી કરવી જ નથી. એફઆરએસ બિલકુલ બંધ થઈ જાય અને અમારે નવા ફોન આલે કે અમને કાયમી કરે, પગાર વધારે.